જ્યારે ઘરમાં કોઈ જ શાક નથી ત્યારે આપણે બનાવીશું આજે ડુંગળી અને ગાંઠિયાનું શાક. ચોમાસું હોય ને ત્યારે મોટે ભાગે એવું બને કે આપણા ઘરમાં સબ્જી ન હોય અથવા તો લીલી સબ્જી આપણને ખાવી ન ગમે અને આપણે ફટાફટ કશુંક બનાવવું પણ છે, કારણ કે બફારો પણ એટલો હોય, કિચનમાં ગરમી બહુ થાય, રાઈટ? તો ચલો આજે આપણે વરસાદી વાતાવરણ છે, મને તો બહુ ગરમી થઈ રહી છે, મને થયું કે શું બનાવું, તો ફટાફટ મેં ભાખરી બનાવી લીધી છે અને ભાખરી સાથે હું ડુંગળી ગાંઠિયાનું શાક બનાવીશ. મેં બે ડુંગળી છે, એ બે ડુંગળીને ફોતરા ઉતારી અને એક ડુંગળીમાંથી ચાર પીસ કરી મોટા મોટા કટમાં સમારી લીધી છે. એકદમ અહીંયા ઇઝી ટુ રીટ આ ફાસ્ટ રેમેડી બનાવવાની છે, એટલા માટે આપણે એ જ રીતે બનાવીશું. સૌથી પહેલાં મેં બે ચમચી તેલ મૂક્યું, રાઈ અને જીરાથી વઘાર કરી થોડી હિંગ એડ કરી, પછી ડુંગળીને સાંતળવા દેવાની છે. થોડી વાર માટે ડુંગળીને આમ જ એકથી બે મિનિટ સુધી આપણે સાંતળવા દેવાની છે. અત્યારે બીજું કશું એડ કરવાનું નથી, જેના કારણે આપણી મોટી મોટી પીસી છે ચડી જાય ઇઝીલી અને છૂટી પણ પડી જશે અને ખાવામાં વધારે સ્વાદિષ્ટ લાગશે. તો અહીંયા મેં ત્રણ ચાર ડુંગળી છે તો એક વાટકી ગાંઠિયા લીધા છે. ગાંઠિયા મેં અહીંયા એવું નથી કે ભાવનગરી જ ગાંઠિયા લીધા છે, કોઈ પણ ગાંઠિયા લઈ શકો છો તમે, પરંતુ શાકના ગાંઠિયા હોય તો એ ગાંઠિયા વધારે સારા શાકમાં લાગે. પરંતુ અહીંયા હું જે રીતે બનાવું છું એ રીતે તમે સબ્જી બનાવશો તો ખરેખર તમારી આ ડુંગળી ગાંઠિયાની સબ્જી બહુ વધારે ટેસ્ટી બનશે. હવે આપણે બધા મસાલા કરીશું. મસાલા કરવામાં મસાલા કરવામાં માત્ર ને માત્ર આપણે હળદર, મીઠું, મસાલો અને ધાણા જીરાનો ઉપયોગ કર્યો, સાથે અડધી વાટકી જેટલું પાણી ઉમેર્યું અને હવે આપણે ઓનિયનને એટલે કે ડુંગળીને ચડવા દેવાની છે ત્રણથી ચાર મિનિટ માટે. આપણે ડુંગળી એકદમ ચડી જવી જોઈએ. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની આપણી ઓનિયન ચડી રહી છે અને ખરેખર બહુ મજાની છે. તો હવે આપણે અહીંયા અડધી ચમચીથી થોડું ઓછું એવું બે ચમ બે અડધી અડધી ચમચી મોળું દહીં ઉમેરી અને ફટાફટ હલાવી લીધું છે. દહીં ઉમેરવાથી ટેસ્ટ બેલેન્સ થાય છે અને ખૂબ સરસ મજાની આપણી રેસીપી બને છે. તો હવે આપણે ફટાફટ અહીંયા આપણી ગાંઠિયાની સબ્જી તમે જોઈ શકો છો કેટલું સ્પીડમાં બની રહ્યું છે. આપણે ઓનિયન એકદમ છૂટા પડી રહ્યા છે. અહીંયા આપણી ડુંગળી એકદમ સરસ ચડી રહી છે અને સાથે સાથે આપણે સાઈડમાં બીજા પણ કામ કરી રહ્યા છીએ. તો આ ટાઈમે આપણે ઉકળતા જે ડુંગળી સાથે જે આપણે પાણી એડ કર્યું છે એમાં ગાંઠિયા ઉમેરી દેવાના છે. ગેસની આંચ મેં અહીંયા બંધ, ગાંઠિયા ઉમેરી અને તરત જ ગેસની આંચ આપણે બંધ કરી દઈશું અને હવે આપણે એક મિનિટ સુધી આમ જ આપણે ગાંઠિયામાં જે ગરમ પાણી છે એમાં ગાંઠિયાને રહેવા દઈશું. તો અહીંયા બનીને રેડી છે આપણું ગાંઠિયાનું શાક. હું ભાખરી સાથે સર્વ કરીશ.